મેષ રાશિફળ 2026. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ધર્મ માર્ગ ચેનલ પર. તો આજે જાણશું કે આ 2026નું વર્ષ મેષ રાશિવાળા લોકો માટે કેવું રહેશે. મેષ રાશિવાળા માટે વર્ષ 2026 મહેનત, સ્થિરતા અને પ્રગતિનું વર્ષ છે, જેમાં કરિયર, આર્થિક સ્થિતિ અને સંબંધોમાં સકારાત્મક પરિવર્તન આવી શકે છે. જો કે સ્વાસ્થ્ય અને બિનજરૂરી ખર્ચ પર ધ્યાન આપવું જરૂરી છે. જ્યારે ગુરુ અને શનિ ગ્રહોની સ્થિતિ વર્ષના મધ્યમાં નવી તકો અને પડકારો લાવશે. કારકિર્દી અને વ્યવસાય. પહેલું, પ્રગતિ. વર્ષની શરૂઆતમાં પડકારો છતાં જૂન જુલાઈમાં નોંધપાત્ર સફળતા અને પ્રમોશનના યોગ છે. નોકરી બદલવા માટે આ ઉત્તમ સમય છે. બીજું, તકો. નવા પ્રોજેક્ટ્સ અને ભાગીદારીથી ફાયદા થશે. વિદેશી કંપની અને શેરબજારમાં પણ તક મળી શકે છે. ત્રીજું, સાવધાની. વર્ષના અમુક સમયગાળામાં મહેનત વધુ કરવી પડી શકે છે, તેથી જોખમ લેવાનું ટાળો. આર્થિક સ્થિતિ. પહેલું, વૃદ્ધિ. આવકમાં સુધારો થશે, રોકાણથી ફાયદો થશે અને નાણાકીય સ્થિરતામાં વધારો થશે. બીજું, ખરીદી. ઘર, કાર કે પ્રોપર્ટી ખરીદવા માટે સારો સમય છે. ત્રીજું, મેનેજમેન્ટ. પૈસાનું યોગ્ય સંચાલન અને સાવચેતીભર્યા નિર્ણયો લેવા આવશ્યક છે. સ્વાસ્થ્ય સાવચેતી. આંખ અને કાનમાં ઇન્ફેક્શન જેવી સમસ્યાઓ થઈ શકે છે. ડોક્ટરની સલાહ લેવી અને બહારનું ખાવાનું ટાળવું. પ્રેમ અને સંબંધો. પહેલું, સુમેળ. સંબંધોમાં સુમધુરતા વધશે. લગ્ન કરવા ઈચ્છતા લોકોને સારા પાર્ટનર મળી શકે છે. બીજું, ભાવનાત્મક સ્થિતિ. ભાવનાત્મક રીતે મજબૂત રહેવું અને અહંકારને કાબૂમાં રાખવો જરૂરી છે. અન્ય મહત્વના મુદ્દાઓ. એક, વિદ્યાર્થીઓ. આ વર્ષ વિદ્યાર્થીઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષામાં સારા પરિણામો મળી શકે છે. વિદેશ અભ્યાસની તકો મળશે. બીજું, ગ્રહોનો પ્રભાવ. ગુરુનું ગોચર શુભ છે, પરંતુ શનિની સ્થિતિ સાડા સાતીના ભાગરૂપે અમુક પડકારો લાવી શકે છે, તેથી ધીરજ રાખવી. મહાદેવ હર.